હાલમાં ગુજરાતમાં મનરેગા કૌભાંડ બહુ ગાજ્યો છે, જેમાં આહિર સમાજના આગેવાન હિરાભાઈ જોટાવાનું પણ નામ આવતા આહિર સમાજ હિરાભાઈ જોટાવાના સમર્થનમાં આવ્યું છે અને સુરતમાં આહિર સમાજ દ્વારા હિરાભાઈ જોટાવાના સમર્થનમાં કલેક્ટરને આવેદનપત્ર અપાયું હતું અને ભરૂચ પોલીસમાં કરાયેલી ફરિયાદમાં ખોટી રીતે હીરાભાઈ જોટાવાને ફસાવ્યા હોવાનો અને હીરાભાઈને પર્સનલ ટાર્ગેટ કર્યા હોવાના આક્ષેપો કર્યા હતા.
જી, આજે અમે આહિર સમાજ સુરત દ્વારા કલેક્ટર સાહેબને રજૂઆત લઈને આવ્યા છીએ કે મનરેગા કૌભાંડ યોજનામાં જે અમારા આહિર સમાજના અગ્રણી, અમારા ભામાશા એવા હીરાભાઈ જોટવા ઉપર જે ચૈતરભાઈ વસાવા દ્વારા ખોટા વ્યક્તિગત આક્ષેપો કરી અને એમની સાથે જે ઢગાઈ કરવામાં આવી છે, એમના અનુસંધાને લઈ અને આજે અમે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા માટે આવ્યા છીએ. અમારી રજૂઆત એવી છે કે મનરેગા કૌભાંડની અંદર જે વ્યક્તિનો કોઈ હાથ જ નથી, જે વ્યક્તિનું કામ આખું અલગ પેપર વર્કનું છે અને જેની સામે ફરિયાદ ચૈતરભાઈએ કરવી જોઈએ, જે કંપની ઉપર ફરિયાદ કરવી જોઈએ, એ કંપની ઉપર ફરિયાદ નહીં કરી અને ચૈતરભાઈ વસાવા દ્વારા અમારા આહિર સમાજના આગેવાન એવા હીરાભાઈ જોટવા ઉપર વ્યક્તિગત ફરિયાદ કરી અને ક્યાંક ને ક્યાંક અમને એવું લાગી રહ્યું છે કે અમારા આ સમાજના આગેવાનની રાજકીય કારકિર્દી ખતમ કરવાના હેતુથી આ કાર્ય થઈ રહ્યું હોય એવું અમને જણાઈ રહ્યું છે. એટલે અમે આજે આખા ગુજરાતના આહિર સમાજ દ્વારા અલગ અલગ તાલુકા, જિલ્લા લેવલે અમે આવેદનપત્ર આપી રજૂઆત કરી રહ્યા છીએ.